આણંદ મહાનગરપાલિકા દ્વારા તમામ ખાણીપીણી પીણીની લારીઓ તેમજ જે રેસ્ટોરન્ટ હોટલો છે એમ ચેક કરવામાં આવે છે અને ચેકિંગ દરમિયાન જ્યાં સ્વચ્છતાનો અભાવ હોય કોઈ લારી પર બટાકા કે કોઈ ખરાબ વેચાતું હોય તો એ આરોગ્યને હાનિકારક હોય છે એ ધ્યાને રાખી અને ગઈકાલે એ અંબિકા ફરસાણમાં ગંદકી જોવા મળેલી છે જેથી આણંદ મહાનગરપાલિકા દ્વારા એ અંબિકા ફરસાણવાળાને સીલ મારી દેવામાં આવેલ છે તેમજ એક પાણીપુરીની લારીમાં પણ સ્વતાનો અભાવ જોવા મળેલ હતો એ પાણીપુરીની એ લારી દુકાન પણ બંધ કરવામાં આવેલી છે દુકાન નામ એક્ઝેક્ટ મને ખબર નથી પરંતુ એને સીલ મારવામાં આવેલી છે આમ નગરજનોના આરોગ્યને ધ્યાને રાખી અને આણંદ મહાનગરપાલિકા દ્વારા સીલ મારવામાં આવેલ છે સીલ તો હવે એ આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને બાહેંદેરી આપવામાં આવશે અને બધું યોગ્ય રીતે એનું પાલન કરવાની બહાંદારી આપશે અને ખરેખર બહાંદારી આપ્યા મુજબની કામગીરી કરવામાં આવશે ત્યારે એ શીલ ખોલ ખોલવામાં આવશે એ પાણીપુરીવાળાની જે લારી હતી એમાં ગંદકી બાબતનું અમે દસ હજારનું દંડ આપેલ છે અને અંબિકા ફર્સણ અંબિકા ફરસાણને તમે સીલ જ મારેલ છે એ જે એ સીલ એ પ્રોપર રીતે એ બાહધરી આપ્યા મુજબનું નું કામગીરી ત્યાં શરૂ કરશે ત્યાર પછી ખોલવામાં આવશે